શું મિત્રો, તમે કાઇનમાસ્ટર એપ્લિકેશનના વોટરમાર્ક એટલે કે લોગોથી પરેશાન છો? મિત્રો, આપણે કાઇનમાસ્ટર એપ્લિકેશનમાં વિડીયો એડિટિંગ તો બહુ જોરદારનું કરતા હોઈએ છીએ, પણ એ એડિટ કરેલા વિડીયોની અંદર જે કાઇનમાસ્ટરનો લોગો બતાવતું હોય છે એ આપણા વિડીયોને ખરાબ બનાવતું હોય છે. પણ મિત્રો, હવે આપણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ વિડીયોની અંદર હું એક એવી ટ્રીક લાવ્યો છું કે જેનાથી તમે ગમે તેવો વિડીયો એડિટ કરશો તો પણ એની અંદર કાઇનમાસ્ટરનો લોગો નહીં બતાવે. અને મિત્રો, ખાસ ફાયદાની વાત એક એ છે કે આ ટ્રીકથી તમારે કોઈપણ પ્રકારની ફીસ ચૂકવવાની જરૂર નથી અને કોઈપણ પ્રકારનું સબસ્ક્રિપ્શન પણ તમારે લેવાની જરૂર નથી. બિલકુલ ફ્રીમાં તમે વિડીયો એડિટિંગ કરી શકશો અને એ પણ વોટરમાર્ક એટલે કે લોગોની વગર જ. પણ મિત્રો, આ ટ્રીક તમે ત્યારે જ શીખી શકશો જ્યારે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો, કારણ કે જો આ વિડીયોને તમે સ્કીપ કરીને જોશો ને તો તમને ખ્યાલ નહીં આવે કે આ ટ્રીક કેવી રીતે કામ કરે છે. કારણ કે મિત્રો, હું જે એપ્લિકેશનની વાત કરું છું ને કાઇનમાસ્ટર, એ કાઇનમાસ્ટર તમને પ્લે સ્ટોરની અંદર નહીં મળે. એટલે મિત્રો, આ વિડીયોને ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવી જાય કે કેવી રીતે આપણે આ કાઇનમાસ્ટર ડાઉનલોડ કરવું. એટલે મિત્રો, વિડીયોની શરૂઆત કરી તે પહેલાં મિત્રો તમને જાણ કરી દઉં કે જો આ ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી આ ચેનલની અંદર આવા જ અવનવા વિડીયો અપલોડ કરવામાં આવે છે જે હરેક વ્યક્તિને ઉપયોગી બને છે. તો મિત્રો, હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. મિત્રો, આ કાઇનમાસ્ટર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તો તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરો કે ક્રોમ ઓપન કરો કે મતલબ તમે જે પણ કાંઈ સર્ચ બ્રાઉઝર યુઝ કરો છો એ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી લો. ત્યારબાદ મિત્રો, એની અંદર તમારે ટાઈપ કરવાનું છે કાઇનમાસ્ટર મોડ એપીકે. હું તમને બતાવી દઉં, આ રીતે તમારે કાઇનમાસ્ટર મોડ એપીકે ટાઈપ કરી લેવાનું છે અને ત્યારબાદ સર્ચ કરી લેવાનું છે. હવે મિત્રો, કાઇનમાસ્ટરની અલગ અલગ વેબસાઇટ ઓપન થઈ જશે. એની અંદર તમારે જે પહેલાં જ નંબરની જે વેબસાઇટ જે છે એની અંદર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે કાઇનમાસ્ટરની જે વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. હવે મિત્રો, તમારે વધારાનું કાંઈ જ પણ કરવાનું નથી, એકદમ સરળતાથી કાઇનમાસ્ટર આપણે ડાઉનલોડ કરી શકશું. મિત્રો, હવે આ જગ્યા ઉપર ડાઉનલોડ એપીકે જ્યાં લખેલું બતાવે છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે કાઇનમાસ્ટરના અલગ અલગ ઘણા બધા વર્ઝન તમારી સામે બતાવશે. તો એમાં મિત્રો, આટલા બધા વર્ઝનની અંદર આપણે જે પહેલાં જ નંબરનું જે છે ડાઉનલોડ નાવ લેટેસ્ટ વર્ઝન, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, એની ઉપર તમે ક્લિક કરશો ને એટલે ડાયરેક્ટ જ તમને ડાઉનલોડનું ઓપ્શન બતાવી દેશે. ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરશો એટલે આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. પણ એક વસ્તુ તમને કહી દઉં કે તમારા મોબાઈલ ફોનની અંદર જો ઓલરેડી કાઇનમાસ્ટર જે તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરેલું છે, જો એ તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરેલું હશે ને, તો આ કાઇનમાસ્ટર તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ નહીં થાય. તો એના માટે સૌપ્રથમ તમારે જે ઓલરેડી તમે જે પ્લે સ્ટોરમાંથી જે કાઇનમાસ્ટર ડાઉનલોડ કરેલું હતું ને, એને પહેલાં અનઇન્સ્ટોલ કરો અને ત્યારબાદ આ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે. તો મિત્રો, તમારે જો ગૂગલની મદદથી આવી રીતે તમારે ડાઉનલોડ ન કરવું હોય તો આ કાઇનમાસ્ટરની જે વેબસાઇટ જે છે એ હું આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. એ લિંક ઉપર તમે જેવા ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ તમને ડાઉનલોડનું ઓપ્શન બતાવી દેશે. એની ઉપર ક્લિક કરશો એટલે એપ્લિકેશન તમારું ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ ટ્રીકથી તમે ગમે તેવું કાઇનમાસ્ટર એપ્લિકેશનની મદદથી વિડીયો એડિટિંગ કરશો તો તમારે એની અંદર લોગો બતાવશે નહીં અને એ પણ બિલકુલ ફ્રીમાં. તો મિત્રો, આ એક જોરદારની ટ્રીક છે. માહિતી તમને પસંદ આવી જશે તો મિત્રો, વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.